છે. મારા મનમાં બે પ્રશ્ન મને હેરાન કરતા હતા કે આવા દુઃખ અવસાન થયું છે મારા પરિવારના સદસ્યને અને આ સમાજના જ એટલા વડીલ વ્યક્તિને આટલા સિદ્ધાંતોને વિવેક નથી કે આ જગ્યામાં આવીને આવી વાતો ન કરાય અત્યારે. બીજું જે પ્રશ્ન ઊભો થાય કે મેં જ્યારે સ્પષ્ટ કીધું કે હું કોઈ દિવસ સમાજને રાજકારણ માટે ઉપયોગ નહીં કરું, રાજકારણમાં આવવાના મુદ્દા Bhavnagar જિલ્લાની અન્ય શૈક્ષણિક સુવિધાઓ, આર્થિક પરિસ્થિતિ, અન્ય એવા મુદ્દાઓ છે જે ડિસ્ટ્રિક્ટ અને સિટી રિલેટેડ છે. વાત ત્યાં પૂરી થઈ ગઈ. એ પછી એમને જે પદ આપ્યું નેકનામદાર મહારાજા સાહેબને, 20મી તારીખે કાર્યક્રમ થયું, એ થઈ ગયું. હવે મૂળ પ્રશ્ન હું મારા ક્ષત્રિય ભાઈઓને મીડિયાથી પૂછવા માગું છું અને કહેવા માગું છું એક કે મેં જે પોસ્ટ મૂકી એ મારા પિતાના સમર્થન માટે મૂકી હતી, એના સપોર્ટ માટે કે કોઈ મારા પિતાના, મારા માતાના, મારા પૂર્વજોનું નામ ઉપયોગ પોતાની રાજનીતિ માટે ન કરે. અને છેલ્લી વાત એક પ્રશ્નથી હું ફિનિશ કરીશ અને આપ પોતે વિચારજો કે 20 તારીખના કાર્યક્રમમાં અગર Bhavnagar રાજવી પરિવારના પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના કોઈ પણ વંશ ત્યાં હાજર ન હોત, મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્નની વાત કરવાની ત્યાં ડિસિઝન ન લીધું હોત, તો આ સમિતિનું શું અસ્તિત્વ હોત? Bhavnagar રાજવી પરિવારનું નામ એ સમિતિથી 2 મિનિટ માટે આપ કાઢી દો અને પોતાને પૂછી લ્યો, આપ મીડિયાના ભાઈઓ અને બહેનો પોતે ત્યાં જતા? તો આ પ્રશ્ન ક્ષત્રિય સમાજનું ધ્યાન દોરવા માગું છું. આપ જાગૃત રહ્યો. બાપુ વડીલ છે, વડીલને માન સન્માન અપાય, પણ વડીલ પણ જ્યારે ખોટું કરે ને યુવાનોને એટલી શક્તિ હોવી જોઈએ ને નીડર હોવું જોઈએ કે સામે આવીને કહો આ ખોટી વાત છે, મારા માતા, મારા પિતા, મારા પૂર્વજોને હું કોઈ દિવસ આપ એમને ઉપયોગ નહીં કરી શકો રાજકારણ માટે, અને કોશિશ કરશો તો હું એકલો ભલે અહીંયા સામે ઊભો રહીશ.
Thank you sir.